હાલ દૂધ ખાનારા લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. શરીરને સ્વસ્થ બનાવવા માટે બાળપણથી દૂધ પીવાની સલાહ અપાય છે, પરંતુ દૂધમાં ભરપૂર પોષક તત્વો છે જે હાડકાને મજબૂત બનાવે છે અને દૂધના માધ્યમથી શરીરમાં આવશ્યક કેટલાક પોષક તત્વોને પૂરતી સરળતાથી જ કરી શકો છો, જે દૂધ ડાયાબિટીસ અને હૃદય રોગના દર્દી માટે પણ ફાયદાકારક છે. દૂધના ફાયદાની સાથે નુકસાન પણ છે. અધિક માત્રામાં દૂધનું સેવન શરીર માટે હાનિકારક છે. જે લોકોમાં દૂધમાં મોજૂદ કેસીન પ્રોટીન પચતું નથી તેવા લોકોને દૂધનું સેવન ન કરવું જોઈએ, કારણ કે તેનાથી જુદી જુદી સમસ્યા થાય છે. વર્ષ 2019માં જ થયેલ રિસર્ચ મુજબ લો ફેટ કે સ્કીમ મિલ્કનું વધુ સેવન ખીલની સમસ્યાને વધારે છે. ડેરી પ્રોડક્ટનું વધુ સેવન ખીલની સમસ્યાને વધારે છે. એક અન્ય અધ્યયનનું તારણ છે કે ડેરી પ્રોડક્ટનું વધુ સેવન કરવાની ત્વચા સંબંધિત એક સમસ્યા થઈ શકે છે અને સોસીરની જે સમસ્યા થઈ શકે છે. જે દૂધનું સેવન ત્યારે જ લાભકારી બને છે જ્યાં સુધી તેને સીમિત માત્રામાં પીવામાં આવે. નિષ્ણાતોનું અનુમાન છે કે 5% બાળકોને દૂધની એલર્જી થઈ શકે છે, જે ત્વચામાં અનેક પ્રકારના રિએક્શનનું કારણ બની શકે છે અને બાળકોની જેમ વયસ્કોને પણ દૂધથી એલર્જી થઈ શકે છે. જો આપને દૂધ પીધા બાદ સ્કિનમાં કોઈ પ્રકારનું રિએક્શન જોવા મળે તો દૂધના કારણે હોઈ શકે છે. તો હાલ માટે આટલું જ. મળીશું ન્યૂ અપડેટ સાથે. જો તમને વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.